Welcome to my new blog. અને આજે આપણે જઈ રહ્યા છીએ ડાકોર. ફેમિલી જોડે જ છે, મમ્મીજીને કદાચ નીચે ઉતરી ગયા છે, તો પાણી અને એ બધું નીચે લઈ જવાનું છે. અને વાગી ગયા છે 9:30. ડાકોર કેમ જવાનું છે એ અમે તમને પછી બતાવીશું, પણ તમને એક આઈડિયા તો આવી જ ગયો હશે કે કેમ ડાકોર જવાનું છે. ડાકોર એક તો પહેલાં આપણે દ્વારકાધીશના દર્શન કરીશું અને બીજું એક સ્પેશિયલ કામ છે, એના માટે અમારે દ્વારકા જવાનું છે. તો બન્યા રહો અમારા બ્લોગમાં કન્ટિન્યુ. મારા પહેલાં બધા આવી ગયા છે નીચે. મારે થોડી વાર લાગી કારણ કે લોકને બધું કરવાનું હોય એટલા માટે. અમારા વ્રજભાઈની કંઈક ના કંઈક ફરિયાદ તો ચાલુ છે, મમ્મી આ, મમ્મી આ, કે બચ્ચાઓનું તો એવું તો રહેવાનું જ છે. એટલે ચલો આપણે પણ ગાડીમાં ફટાફટ બેસી જઈએ. અમે હવે ગાડીમાં આવી ગયા છીએ. બા, જય માતાજી.
જય માતાજી.
મારા પતિદેવ. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
તો ગાડીમાં તો બેસી ગયા છે ને હવે 9:30 થયા છે. હવે ખબર નહીં કેટલા વાગે પહોંચે છે ડાકોર. તો પછી મળીએ, બાય. ગાડી વચ્ચે ઊભી રાખી હતી તાનસેન ખાવા. તાનસેન ખાવા નહીં હો, પેટ્રોલ પુરાવા માટે. પણ એમાં વચ્ચે મારા પતિદેવ ફાઈ ગયા અને તાનસેન લઈ લીધી અને આવી ગયો. મારે પેટ્રોલ પુરાવી દીધું. જો કે ફટાફટ, જો કે બાપુલાલના જલસા પડી ગયા તાનસેન ખાવાના. કામ તો કોઈ ખાવા ના દે. તો અમે આવી ગયા હતા ડાકોર. વાંદરા ભાઈએ અમારું સ્વાગત કરી નાખ્યું. જુઓ, મસ્ત ગોરસ આંબલી ખાય છે એ લોકો. હા હા, ચલો, પપ્પાજી અને મારા પતિદેવ આગળ જતા રહ્યા છે. અમારે થોડું મોડું થઈ ગયું હતું એટલા માટે અમે ત્યાંથી રિક્ષા કરી નાખી. પાર્કિંગ થોડું દૂર હતું એટલા માટે. અને જો કે કાલ રવિવાર હતો એટલે રવિવારના દિવસે બહુ જ ભીડ હતી ડાકોરમાં, એટલે રિક્ષા પણ છેક સુધી તો નથી જ જઈ શકી. ત્યાંથી અમે થોડું ચાલી લીધું. આમાં સૌથી ખુશ વ્રજ હતો, તો ફટાફટ આગળ પહોંચવા લાગ્યો કે મમ્મી હું આગળ જઈશ, હું આગળ જઈશ. તો કંઈ વાંધો નહીં, દોડો આગળ. તો એ સૌથી આગળ પહોંચી ગયો. જો કે ફર્સ્ટ ટાઈમ ડાકોર આવ્યો હતો એટલે બહુ ખુશ હતો કે મારે ડાકોર જવું દર્શન કરવા મંદિરના. મંદિરમાં જઈને લાગતું હતું કે સન્ડે હોય, પણ જો કે મંદિરમાં ડાકોરમાં આટલી ભીડ તો હોય જ છે, એ બધા એમ જ કહે છે. તો ચલો, અને જો કે 12:30 થઈ ગયા, ટાઈમે ટાઈમ થઈ ગયો, તો એટલે આપણા જેવી બી પબ્લિક હોય કે જેને થોડું મોડું થઈ ગયું હોય એટલે આવી બધી વસ્તુ થાય. જો કે મેં ટ્રાય કર્યો હતો કે તમને દ્વારકાધીશના દર્શન કરાવું, પણ ત્યાં વિડીયો અને કેમેરો not available હતા, એટલે તમે એને કેમેરો ફોટો બી ના પાડી શકો અને વિડીયો બી ના લઈ શકો. જો કે મારા લાસ્ટ ટાઈમ આટલો વિડીયો તમારા માટે આવી ગયો હતો, તો થોડા દર્શન થાય તો કરી લેજો અંદરથી.
જો કે હવે અમે બહાર આવી ગયા હતા. અહીંયા ઓનલાઈન દર્શન બી થતા હતા, એ મેં અત્યારે સ્ક્રીન ઉપર જોયું હતું. જેને કરવા હોય તે ઓનલાઈન દર્શન પણ કરી શકતું હતું. પછી અમે પરિક્રમા ચાલુ કરી. કીધું પરિક્રમા તો કરવી જ પડે ડાકોરજીની, એટલા માટે. તો હવે ધજાના દર્શન પણ કરી નાખો, મેં તો કરી નાખ્યા. અને અમે ત્યાંથી પરિક્રમા કરીને ફોટો સેશન કર્યું, વિડીયો ઉતાર્યા. જો કે અમારા પતિદેવને તો ઘણો ઓછો શોખ છે, પણ હું અને મમ્મીજી ને પપ્પાજી તો ઉતારી જ નાખ્યા હતા. જો કે વિડીયો એ તમને ઇન્સ્ટાગ્રામ પર દેખાશે. અહીંથી દર્શન કરીને અમે નીકળી ગયા અને મારા વ્રજભાઈ તો જુઓ કેવા આગળ દોડે છે. ફટાફટ ચંપલ લઈ લો મમ્મી, બોલો આની ચિંતા. એના પછી અમે જોયા પેડા અને ગોટાનો લોટ. ગોટાનો લોટ બધા કે ડાકોરના બહુ સરસ બને છે, એટલે અમે લીધો હતો ઘર માટે. પેડા પણ લીધા હતા જો કે ઘરમાં ખાવા માટે. એના પછી અમે સ્પેશિયલ જે અમારું કામ હતું એ કરવા માટે નીકળી ગયા. અમે ડાકોર આવ્યાનું મેઇન કારણ તો એ હતું કે મમ્મીજીના પગમાં દુખાવો છે. તો અમને એક જણે કીધું હતું મમ્મીજીને કે દવા અહીંયાથી સારી મળે છે, તો અમે અહીંયા મમ્મીજીના પગની દવા લેવા આવીએ છીએ સ્પેશિયલ. તો જોડે જોડે કીધું કે ડાકોરના દર્શન કરીએ રણછોડજીના, એટલા માટે હવે અમે દવાખાને જઈએ છીએ, દર્શન મારા થઈ ગયા છે. અહીંયા આવીને અમને એક સરપ્રાઈઝ મળી. જોજો મારા પતિદેવ જશે ને પાછા કહેવા આવશે. જો સરપ્રાઈઝ એ હતી કે મારા કુટુંબના એક ભુવાસા અમને ત્યાં મળ્યા હતા. ત્યાં એકદમ જ અમને ખબર નથી કે ત્યાં આવેલા દવા લેવા માટે. એમને બી પગની તકલીફ છે એટલા માટે જ જોકે આવ્યા હતા. તો મમ્મીને એકબીજાને જોઈને બહુ ખુશ થઈ ગયા. જોકે એમને બી આ જ તકલીફ છે, મમ્મીને છે એ જ. દાદા ઉંમરલાયક હતા પણ સારી એવી દવા કરતા હતા. આ એક્યુપ્રેશર કહેવાય. એમનું કહેવું હતું કે આ રીતે કરવાથી જે આપણી નસોમાં થોડું પ્રેશર આવે એનાથી ઘણી બધી નસો ખુલી જાય ને. અને એમને પહેલાંથી જ કીધું હતું ખાવા પીવાની ઘણી બધી ચરી પાડવી પડશે. એમાં રોટલી તો ખાવાની જ નહીં, ઘઉં તો ખાવાના જ નહીં, તુવેરની દાળ અને બટાકા એ તો પૂરેપૂરું બંધ જ કરીને આ ત્રણ વસ્તુ તો તમને મળશે એવું ચોખ્ખું જ દાદાએ પહેલાંથી કીધું હતું. જો કે એમની ફી પણ પહેલી વખત અમે મળવા જો એટલે 2000 રૂપિયા ફી હતી, દવાના અલગથી થતા હતા. પણ દાદાનું જો કે સારું એવું હતું કામકાજ, મને તો સારું લાગ્યું મમ્મીજી માટે પણ. જો કે મટી જાય તો શાંતિ.
બીજી કોઈ એ પ્રોટીન
અચ્છા, આ જગ્યા પર જ કરવાનું, બીજી કોઈ જગ્યા ઉપર નહીં. હા, એ વાત સાચી. સામાન્ય પપ્પા વજન આલો વધારે લાગતું હોય મમ્મીને. અચ્છા.
તો સહન કરવું પડે.
એ તો બાબા કેવું થાય છે?
આ છે ને નખની પાટલી છે.
મેં એકવાર બધાને શીખવાડી દીધું કે તમે રોજ ઘરે કરવાનું.
આ તો ગમે ત્યારે થાય ને એટલે.
હવે ખાલી પેટે તો સારું.
આ છે ને, આ એકલો કરી જાય, એકલો કરી જાય એવું.
અમારા બા તો હવારે વહેલો ઉઠીને કસરત કરે.
એટલે સારું આવી ગયું.
પણ એનો આમ બીજી કોઈ તકલીફ નહીં. પણ એ પણ લખવો પડી ગયેલો છે ને.
બીજી તકલીફ તમારે લખો તો મટી ગયું. અત્યારમાં ટાઈમ ટાઈમ કસરત જાતે કરે.
ભગવાન
લખો થઈ ગયો તો મટી ગયો, સારું.
માસ્ટર.
જોકે મમ્મીને બહુ દુખતું હતું, પેલા ગોટલા બાજી ગયા હોય, લોહી બધું બંધાઈ ગયું હોય એટલા માટે. અને એમના આંગળા પણ એવા હતા કે એક્સરસાઇઝ કરતા હતા જે, એટલે એવા વાગતા હતા અંદરથી. એમને મારા પર બી ટ્રાય કર્યો તો મારામાંથી મોઢાથી પણ અવાજ નીકળી ગયો હતો કે લાવ હું તમને બી ટ્રાય કરી બતાવું કે આ રીતે તમારા સાસુના તમારે કરાવવાનું છે એમ. જો કે બહુ જ દુખતું હતું, પણ દુઃખ જ આ બધી વસ્તુ. પણ એમને એવું કહેવું હતું દુખશે એટલે ધીમે ધીમે મટી જશે, તમે રોજ આ વસ્તુ કરશો તમને નવું નવું થોડું દુખશે, પછી નહીં દુખે એમ. જો કે મમ્મીને બીજા પગે આના કરતાં વધારે તકલીફ હતી, એટલે એમાં તો ખાલી એમને ખાલી હાથ જ અડાડ્યો તો બી મમ્મીના મોઢાથી અવાજ નીકળી ગયો હતો આ કરીને. જો કે નહોતું સહન થતું એમનાથી, બહુ જ દુખતું હતું એમના માટે. એમને બીજું બધું સારું છે, ખાલી પગની થોડી તકલીફ છે. પછી કે ઉંમર પ્રમાણે આ બધા ઇસ્યુ તો રહેવાના જ, કોઈ બી હોય. મમ્મીજીને જો કે આ પગમાં વધારે તકલીફ હતી પેલા પગ કરતાં પણ. આમાં એમના હોજા પણ વધારે હતા બીજા પગ કરતાં. એમને બીજી કોઈ તકલીફ નથી, ખાલી થોડી પગની જ તકલીફ છે એટલા માટે. પણ એ જે છે એ પગમાં જ છે, કારણ કે એમને શાંતિ રહે નહીં, એમને અંદર દુખતું હોય એટલે પછી એટલે આપણે એમનું દુઃખ જોઈએ એટલે આપણને દુઃખ થાય. એટલે હમણાં એને સ્પેશિયલ દવા લેવા આવ્યા હતા. જો કે અત્યાર સુધી એમને ઘણા ડૉક્ટર બદલ્યા છે, પણ જો કે એનાથી કોઈ ફેર પડતો નહીં. થોડો ઘણો ફેર પડે પછી થોડા ટાઈમ પછી પાછું કશું ના, કારણ કે મેઇન વસ્તુ જે છે એ ખાવા પીવાની ચરી છે. અને એ હવે એમના હાથ ઉપર આ જ એક્સરસાઇઝ કરવાની હતી. આ રીતે કરવાથી એમ કે લોહીનું પરિભ્રમણ પૂરા શરીરમાં બરાબર થાય એના માટે આ રીતે તમારે કરવાનું. થોડું વાર ટાઈમ દુખશે પણ કરવાનું. આ રીતે એક્સરસાઇઝ તમારે રોજ કરવાની. મમ્મીને ઘણી બધી જાતની એક્સરસાઇઝ બતાવી કે તમારે આ પર ડે તમારે કરવાની છે અને એમાં બી એક મહિનો તો કન્ટિન્યુ કરવાની છે એના માટે. જો કે હવે જોઈએ કેટલા દિવસ થાય છે. ફાઇનલી અમે દવા લઈને નીકળી ગયા છીએ, મમ્મીને બધા. ફાઇનલી અમે ડાકોરના બજારમાં આવ્યા હતા. ત્યાં દુકાનોમાં કાનાજીના નાના નાના વાઘા અને એની બધી નાની નાની વસ્તુઓ હતી, પંખો ને એ બધી વસ્તુ બહુ સરસ હતી. જોકે મને બહુ ગમી હતી, પણ હું કાનાજીની સેવા નથી કરતી એટલે આ વસ્તુ મારા કામની નથી, પણ જોઈને મને તો બહુ ગમ્યું હતું. બાકી બહુ મસ્ત મસ્ત વસ્તુઓ હતી એ જગ્યા ઉપર.
એના પછી અમે ગોમતી ઘાટ ગયા હતા. ગોમતી ઘાટ સાચે કહું કોઈની ઈચ્છા નથી, મારી જ ઈચ્છા હતી જવાની, કારણ કે વ્રજે એકે વાર નહોતું જોયું ગોમતી ઘાટ, એટલે મારે એને બતાવવું હતું. પણ સાચું કહું તો એટલી ગંદકી હતી ને ત્યાં. પછી અમે વ્રજના જોડે લેવડાયા પેલા માછલી માટે લોટ અને માછલીને ખવડાવ્યો. એ તો વ્રજ એટલો ખુશ થઈને નાચે અને કેવી ઉપર આવી જાય, એ જોવાની છોકરાને બહુ મજા આવે એટલા માટે.
એ લેવા આવી જો, ફટલીને લેવા આવી જોઈશું.
પણ સાચે કહું બહુ એ તો ચોખ્ખું પાણી તો નહીં, આ પાણી એ બહુ ખરાબ છે.
હા, તો બધું એવું આમ
એ એ એ એ એ એ
માછલીનો રોજ આ રીતના લોટ નાખવાનો તો કરો જોશું તું.
રોજ અહીંયા આવવાનો.
અહીં નહીં, આપણે એ હોય છે જ ને બધું.
ને એનું કરી નાખવાની જો એમના મોઢામાં આટલા આમ કરી નાખવાનું થોડા થોડા
એકદમ નાનું નાખવાનું રજુ.
આટલું આટલું તો નાખું છું.
જો એ જેનું હોય ને એ તરત મોઢામાં લઈ લે. જો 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 જો, આ જો જો જોયું નિહારી
તો ભાઈ લે લે છે જે આ જો આવડું રે, એવડું નહીં, એવડું નહીં આવે.
તરત મોઢામાં લે. હા, એ જો જો, પણ જો એ લઈ લીધું. જો જો, મોઢામાં તરત લઈ લે.
પણ તો જો બધી કેટલી આવે જો, આટલું આમ જ નાખવાનું આટલી જો જો.
જો આ આગળ નાખે છે, મોટી આવતું પડે. જોયું?
છેલ્લે અમે ગોમતી ઘાટ ઉપર ફોટો સેશન કરીને નીકળી ગયા. શું ફોટા સારા એવા હતા, પણ હવે અમારે મોડું થતું હતું એટલા માટે. પછી અમારે ખાવાતા ગોટા. હવે ડાકોરમાં આવ્યા અને ગોટા ખાધા વગર જઈએ એ તો ના જ ચાલે ને. ગોટા અમે મંગાવ્યા હતા, પણ ટેસ્ટમાં એટલા જોરદાર નહોતા જેટલા આપણે વખાણીએ છીએ ગોટા ગોટા કરીને, ટેસ્ટમાં ઠીક હતા. મમ્મીજીનો ઉપવાસ હતો એટલે મમ્મીજીને ખાવાના હતા, એટલે હું ને વ્રજ બે સામ સામે આવી ગયા હતા. હવે મંગાવ્યા હતા, ખાવા તો પડે એટલે ખાઈ લીધા. જોકે જય અંબે કરીને. જોકે દહીં સારું હતું, હા, ત્યાંનું સરસ હતું, મરચાં સારા હતા, ખાલી ગોટામાં કશું નાખ્યું નહોતું એટલા માટે. પછી એટલે અમે ત્યાંથી નીકળી ગયા અને હવે ફટાફટ ઘેર જવું તો ગરમી એટલી લાગતી હતી એટલા માટે. રસ્તામાં વાડીના ચીકુ આવ્યા, ચીકુ લીધા, જો કે બહુ સરસ હતા, મીઠા હતા, વાડીના હતા ને એટલા માટે. તો પોતાના ઘર માટે જ લઈ લીધા થોડા. છેલ્લે અમે હવે ઘરે આવી ગયા છીએ અને આ બ્લોગ પૂરો થાય છે. અને જો અમારો વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને શેર કરજો.
કોમેન્ટ કરજો, શેર કરજો, કરજો.